સાહેબ, એ તરત આવી જાય.
તમારી જ ના ખબર.
એ એકદમ મેં મંગાવ્યો હતો ને તાણ 5 જ મિનિટમાં આવી ગયો તો.
અને હું શું કહું,
હા,
ચાલ આવશે ઈ રહ્યો.
5 જ મિનિટ થાય એને.
5 મિનિટ થયા, પણ એને ચા ખબર હે કે આપણે તે મગાયો?
એ તો એ હું તો રોજ ન કરાવું એટલે અહીંયા.
રોજનો કરાય, પણ એને પકડશું જ ના.
હમ. એ તો તમે તો કણ હંતાઈ જાજો, એટલે પછી આવે ને એટલે હું તમને કહીશ. ખાલી આમાં સીસીટીવી જ વગાડીશ, એવું જ કરીશ.
એ
એ આવતો હશે 5 મિનિટ. સાહેબ, હંતાઈ જો. આટલે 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 કાઢો જલ્દી.
તારે પૈસા લાવો.
પૈસા છૂટા હે નહીં પૈસા.
હવે પૈસા રહ્યા દો. રૂમાલ હે રૂમાલ?
રૂમાલ એ નહીં.
શું કરો હો બુડો?
રૂમાલ શું જરૂર છે તમારે? અલે યાર,
પૈસા પૈસા કાઢો, બીજું કોઈ નહીં લો.
પૈસા નહીં.
તો પોટલ એમની તાર જબર પીવી છે
એ ખાતામાં લખી દેજો ને.
ખાતામાં. આ તો યાર એ તો 5000 5000 રોજ ચાલે. ખાતામાં નાખો તો.
હા તો લો લો.
આ તો યાર તમે યાર 10-20 રૂપિયા કમેડું થાય યાર. અને 10 10ના સિક્કા આલો પછી કમેડું ના થાય યાર.
હારું લાવો. દાનો સિક્કો નહીં ચાલતો આટલામાં છે તે.
નહીં ચાલતો હોય તો દુકાન એટલે ખાલી
અમારે તો એ ચાલે હે.
તો અમારે તો નહીં ચાલતો. કેટલી જાણે હતી એક.
હા, એક જ. આઈ રે, આઈ રે સાહેબ, આઈ રે, આઈ રે. પકડો સાહેબ, એ પીએ સાહેબ.
એટલે આચી આવી રે. આવો આવો, બેહો. કોઈ પીવું ઠંડુ બંડુ?
કેમ આયો?
હમ કોઈ આ તો એને ફોન કર્યો કે મારે જાવું લગનમાં કે હાલ ને?
એ ઓમ દે, ખોલો ખોલો,
હો, ખુલતું નહીં, બગડેલું હીરું ખુલતું નહીં.
એમ કે ચેક કરો,
ચાવી લાવ.
એટલે સમજો ને સાહેબ, બેહો ને.
ના, પણ અમન બાજુ હેડ દે.
કોઈ નહીં યાર,
ખોલો ખોલો તો ખોલો, મારે ચેકિંગ કરવી, ચેકિંગ
અંદર કોઈ નહીં, સમજો. અરે નહીં કોઈ.
એમ કે ચેકિંગ કરવી.
મારું દારૂ દારૂ ધંધા વધી ગયા.
શેના ધંધા?
દારૂ ના તો
અલા શેના દારૂ ના? અલા યાર પેલી ઠેલીઓ આવે ને તોરી ખાતર ભરવાની, ઈરી વેચતો તો એમાં કોઈ કમાતો નહીં તે એ બંધ રાશી હું.
હા, ખોલો જ ખરી, જોઈ ચીવી મારે પૈ બે.
પેલા પણ ઈચો મચેડો હોય સાહેબ, રહ્યા દો ને યાર, મચેડશો નહીં.
ખોલો
એક તો એક્ટિવ આવી રહી યાર.
ખોલો ખોલો.
એટલે કોઈ નહીં યાર અંદર, સમજો.
આ શું નામ
એટલે આ જો હું પેલા પેલી તોરી કોથળી આવે ને એનો ધંધો, એટલે ખાતરની કોથળી નથી સાહેબ, એનો ધંધો કરતો હતો બરોબર.
ચાલો,
પણ હવે એ તો શું લેવાનું એમાં?
પણ જોઈ ચેકિંગ
અત્યારે હું તમને કહી દઉં, અત્યારે હું શેનો ધંધો કરું? સાસની થેલીનો કરું ધંધો અત્યારે.
દેખાડ.
પણ પેલા ચાલુ કરાવવી પડશે યાર એક્ટિવા.
હા રે, કરો ચાલો, ચાલુ કરાય.
હા, કરાય.
સાહેબ તમે રહ્યા છો, તમારે ના ચાલુ કરાય ખોટું પડે યાર. તમે સાહેબ હો, ઊંચી પોસ્ટ કહેવાય તમારી, અમારી યાર લોચા પડે. પગ રાખજો.
હા સાહેબ, તો આવો.
હાલો.
કોઈને હું એક જગ્યાએ સહાય લઈને આવું, બરોબર ને? કે તમારે શું જ છે?
રોજ.
હા, ડેકી ખોલો, ખુલ્લી જ છે.
સાહેબ, ખબર તો બાકી હતી ને હવે મારી.
બાકી ખબર હતી.
હવે હું શું કરું હવે તમારે?
કોઈ નહીં, પણ આ પકડાશે નહીં.
ના, હવે 5 રૂપિયા 5,000 તો આલો કેવાય.
તો પકડી જાય તને મળી જાય.
હવે હું શું કરું હવે તને?
કોઈ નહીં, પણ ખાલી કોને તો અહીં કઈ. હા, હું જઉં.
સારું તને. હા.
अब सुनो अपना धमाका, अपना धमाका.
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
હા, મારે રાજરાણા.
અલ્યા, ફોન કરો, આયા કેમ નહીં કહું?
યાર હાલ મેલો ને યાર ફોન ને બોન બધું તમે યાર.
ચમ ઓફી બીએ ચમ ચમ બીએ હી ચમ?
અલે ઓફવાની વાત તો નહીં યાર,
તો શું થયું અહીંયા?
કોઈને હારું યાર નંબર પેટે જોઈ ગયા હશે સાહેબ તો કાટી કરી.
ચમ?
અલા કોઈને એરિયા આપણે હોય આવા ને જિલ્લા પોલીસ એ બધા પેલા ચેક કરવાનું કહેતા હતા, એલસીબી જતી ગયા ને એ તો આમ મૂળ તો કોઈ કરી નાખે, પણ આ તો કેસ તો કરી ગયા ને યાર.
હા, એલસીબી વાળા હતા. હા હા,
એરિયા
તે એક જણા હતા કે બે જણા? એક જ હતો ને, ખબર હે, પેલો સિંગલ અડી રહ્યો ઈ.
એક જ હતો લ્યા, આ એરિયો જ હતો.
એ તો બહુ બિહાર હે, તો તમે હાથો ના નકર તમારી એક્ટિવા ને તમે એવા મારો તો એવા મારો જ ને.
પેલા કોઈને મોય તોડાયો ને એક તોડાય ને મોય તો ચેડા ચેડા આયા.
હા હા,
પછી મોય જોયું તું હારું કોઈક ફોન કરતા હતા કોઈક નહીં યાર.
એવું
ઉવ્વ.
તો પછી પેલા ઉત્તમને કહી દો ઘરે, પછી તમારું ખબર પડી તો ઘરે કહી જ દે ને રહ્યા.
પણ ઘરનું લોકેશન તો નહીં ખબર પડે ને એમને.
પણ પેલો હતો ને વાદળી બંડી વાળો,
એને બાટલી આલી લાગે
ઓવે એને જ આલી. આ પતવા દો કેસ, પછી એને આપણે એને ફોડી.
ના. તું ખાલી હાથમાં આપા દે ને એને ખાલી તું બધા જુઓ ખાલી હાટકા બહાર કાઢી કૂતરાને ખવડાવવાના હે.
એ પણ એને શું થતું હોય, આપણે ધંધો કરીએ હોય
એ તો તને જોવાનું હોય, મેન મુદ્દો બુડા ઈરો જ છે.
તો પેલા ઉત્તમને ફોન કરીને કહી દે કે હંતાર દેજે બધો માલ બાલ હોય, એટલે કહી જો અહીંયા લઈને તો જાય જ બે જણ.
ઘરે બધું ઘરે જ પડ્યું હોય.
એવું આનું આમાં કેટલી હતી?
તાણા
15 હતી.
દહ જ લાવ્યો તો.
એવું
ઓવે
શું દેશી મળવું હે? તો મને હાલો કે એક બે મારે
મવડો નહીં યાર, મવડો કીધું હતું લેતા હોત.
એમને જે હોય એ લો, મને હાલો ને ચાર ઠેલીઓ.
હા ખો ઉભાડો, તમે તો હોય જ છો ને, આપણે તો જવાનું હોય. પેલા ફોન કરી દેવાનો.
તમે યાર મને પકડાવા જ પેલું નહીં કરતા ને.
ના ના યાર, હલો, ચોકણી એ ગામમાં શું કરે? એ ઘરે જાકે ખરા બપોરે? અને એટલે વપર એટલે પેલો હતો યાર પોલીસ વાળો બુડા, ઘરે જોજો આવે નહીં,
માલ
માલ અંતર દેજે, તારો હતો નહીં. ઓવે કોકે બાટલી આલી લાગે, એ શું હતો જોડે, હવે એને પકડવો પડે. હારું હેઠ. ગમે તે કર નહીં, હંતાર દેજે સારી જગ્યાએ. હારું કીધું જ છે હવે એને બુડા, હવે પેલું લઈને જાય તો સારું હોય ને ઘરે.
એ જાહે જ, મને ખબર 100% જાહે.
તો હવે
શું હવે તાન કીધું હોય પેલો હંતાર દે સારું.
આપણે અડ્ડે જવું હોય,
મસેરામ જોઈ
અડ્ડે જ બેસીએ તને, બીજું શું કરશું?
અહીંયા ઈ પેલા એસલે ઈજુ નહીં પાડ્યું.
નહીં પાડી દે કીધું નહીં.
આપણે ઈ આળો તા ઉત્તમ ને લઈ લઈએ.
તમારે શું કરવાનું હોય?
આપણે અહીંયા જઈને જ લેવું હેડો ને મારું.
એવું હોય ને તો પૈસા તમારે રોકડા લેવામાં આવશે.
હા, હું એ પીવડાવીશ તમને પી. હા હા, આપણે પૈસા ના પાડીએ. અને તમે હેજો પેલો અડ્ડે નહીં જોયો અને ઉત્તમ ને લેવો જ છે ને, હવે લઈ લઈએ નહીં. અને પેલો ઘરનો માલે આમાં ભરી દઈએ, ફોન આવશે તમારો.
પણ ઘરે ભાઈ ઘરે કોણ રહે યાર? પણ ઘરે તો એને મૂકી દીધો છે સરખી જગ્યાએ.
હા, એ તો આ 15 10 હે નીધી.
હા ઘરે સીલ મારી એને તેને જતા રહી ગયા.
હવે હેડો તા ઘરે જવા દેવો, પેલું ઘરે જવા દેવું હોય
ઘરે જાય પેલા ઉઠાઈ લઈએ ઉત્તમ યાર, પછી બારો બાર જતા રહીએ, બરોબર ને? ઠીક મારજો ફટાફટ હેડજો.
બરોબર. બરોબર, મને ખોટો વાગ્યો છે મારું.
હા
લો એ ચોપ કોણ એવું કરી દે યાર.
ઠીક.
લેજો. જવા દે.
ચેકન હંતાવ તો જગ્યા હે ના એવું ના હંતાવાની તો જગ્યા હે નહીં. ચા હંતાવું પલંગ નીચે તો દર વખતે હમણાં ચેક કરશે જ. ચા હંતા અલે
એટલે આ શું કરી?
અલે શું કરી?
એટલે આ તો હજુ દિવસ ફરે.
હંતાવાની જગ્યા નીચે શું હંતાવાની જગ્યા
એવું કરી પેલા આવી જા તો મને વાંકવા દે મને.
આમ હંતાવું કે
આ લઈ જાઉં તો અંતાડવું
વાંકવાનું નહીં લાઈ ફટાફટ જોતા હું દેખી લઉં.
આપણે બીજા અડ્ડે કરી દઈએ.
વશેરામ જવાનું હોય યાર.
આપણે બરોબર રહ્યું છે આપણી વાત.
હા,
મેં આવતો.
અને હું કીધું બધું કરે કીધું તું.
એટલે શિખર કોક હતો પેલો બાટલી આલી બોલ.
અને લોક મારો.
હો તું તાર સીલ માર દે, સીલ લોક નહીં.
અભી હાલ જ આવશે. આ હું આ ચાલુ કરું લે.
હવે કર નાખ ચાલુ યાર, વાર દે ફટાફટ.
લે અંદર
તું આકીન
ઓ જો આપણે ના
ચાલ લે જલ્દી જલ્દી.
લઈ લો.
એને ચાલુ તો એને કરવાની.
લે હમણાં હા ઉભો રે, લઈ જ લઉં.
બોલ બોલ, લે લે અંદર લે.
હવે એને લઈ લે ને એને.
ભક્તમને દેશી તો બહુ વગાડ્યું, જબરું વગાડો જબરું. તારું બાકી આવી છે પડી હશે હવે. આ શું લાગે નહીં ગયા હવે. મારી માને સમજો હાથમાં આવી જાય ને બધા જૂના કેસીના ઉપર જ નાખી દઉં. હવે એસા ગોતીને ગોતવા જવા જવું પડશે. ભક્તમને દેશી તો બહુ વગાડ્યું, જબરું વગાડો જબરું.
J S J S. Mixed by DJ Jigar Thakor Jaska.
આવશે એસઆરપી આવે કે એસઆરપી નો બાપો આવે? બીયા તાર
મૂકી દો લે ભાઈ, હજુ માલ કાઢજો.
ઓલા ફટાફટ કાઢજે તું, હું અંતાર દઉં. બધો બધો કાઢવાનો હે.
હાથ નો હાથ યાર.
બાટલા બાટલા કાઢી તું, કાઢી. ઉત્તમ પકડાઈ જલ્દી.
બહુ બધી ના લઈ.
માલ તો બહુ હે યાર. આ તો પોણી પોણી તો શું શકે.
ફૂટી ના જાય યાર.
એ કોટા ભાઈ જોઈને મેલજે, એ ખીત્યાની પુત્રી બાપા.
અને અડધો મવડો હોય તો તો થાય.
મેલું કમ્પ્લેટ. અભા મારી ચેર કાઢો આમાં હે.
કાઢ નાખજો અમે.
તમારે પીવાની હો.
બેહો લે.
હા, કરજે પછી તું
તો ચો બેહવું હોય?
અલા બિહાર હોય તો ના આવે લે.
તો બેહો તો હું આખો દિવસ બેહું ના પછી ખબર હું પી જાઉં. તું ચૂપ થા, તું પી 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 તો કોને જ પીવડાવ્યો તો મને ઓવે.
એ હોય લે, જાદો નો નહીં યાર. જા તો કણ બે તું એક્ટિવા ઉપર.
બેહો ને તમે તો.
કોણ?
તમે
હું તો નહીં પીતો યાર, નહીં પીતો. હાતું માતા.
ખાલી એક ખાલી પણ ટ્રાય તો કરો. પેલા ચીવ ચાખી લીધું તું.
એટલે પણ હું તો નહીં પીતો યાર કદી. હાચું.
હા હો, તમે તો યાર ખાલી આપણે શું કરવા આવ્યા હોય ત્યાં? શું કીધું તું હનુમાન દાદા?
હું શું પીવાનું કીધું તું?
હા
હું કણ હારું વિચારમાં જ પડી જતો. હું આ એકલો હે ને ચાર ચમ માગી હતી, એટલે મને ખબર પડી હતી કે હું એરો હારો પાવશે જ ખરી મને.
હા ચાલુ કરો, હું પીતો નથી તો હું ચાલુ કરું છું.
પહેલાં તમે પીવાળો. કોઈ પડી નહીં ખાયું?
કેરી હતી જ ખાઈ છે આપણે યાર.
કોઈ બાઇટિંગ બાઇટિંગ જેવું ના લાવે યાર, પહેલાં યાદ કરે તો લઈને આવો જ.
એટલે કોઈ આપણે ગમો તો આવે એક્ટિવા બે પણ કોઈ છે કને પણ એને ચો ફાવે યાર, એ તો પોઈ નાખશે ચોક લોચા થાય.
મોકલો હે ને
હું લેતા આવું.
તો હવે તોડી નાખ્યું હવે શું?
આ પી લઈએ પછી બીજી બાઇટિંગ લઈએ, બરોબર? આટલું પી જઈએ. હાલો, બહુ તેજ માલ યાર તમારો તો.
શું તેજ છે યાર, આ તો માપનો કહેવાય.
પેલી ફેર તો એક એક ઘંટા ઉતારી દો, અત્યારે તો ઉતરતું જ નહીં મારે. કનો આયો ફોન? ચડી ગયો શું તમને?
શી કર, નહીં ચડે યાર, ના ચડે, આપણે ના ચડે યાર.
એટલે કડવું કડવું લાગે યાર.
એ મોડો આવી ગયો છે હાથમાં, બધો માલ નહીં લાવે આપણે કરાઈને. એટલે આ તો બાકી જ લેવું હો ભાઈ પોલીસ વાળા અંગત.
આ બધું મોટું થૂકી નાખ્યું યાર, મારતું તો નહીં બરોબર યાર.
તો બીજું મારો
પણ બાઇટિંગ નહીં લાવવું?
બેટિંગ હું લેતા તું બે, તને નહીં ફાવે એક્ટિવા, તને ચડી ગયો હશે.
ના, તને ચડી ગયો હોય, તને ચડી ગયો હોય.
અલા મને ના ચડે, હું મોટું તારા કરતા, મને હારી ખબર પડે.
તું જઈએ
તાણ બીજું કોણ જહાય?
જો ભાઈ, થથરી તું રવા દે, તું ના, તું રવા દે.
અલા થથર તો નહીં, તો મારે એવું થાય જ છે.
ના, હું લેતા આવું, તું રવા દે હો.
તો ખારું લાવજે યાર.
હારું, હું લઈને આવું.
લા
તું બે, તું આ પેક મારવું હે.
તું છે જઈ લેવા એક એટલે તું તો પીતો જ નહીં ને.
અલે આ શું પીવું?
ના ના
કાઠું કર થતરી તો ટાડવા હે.
હોય એવું જ લાગે, ટાડવાથી લાગે.
આ ખરાબ બપોરે ખરાબ તડકે તને ટાડવા હે.
પેલું ઓમ લાવી યાર, તું એ જો પગમ ચો ખાલી યાર, ઓમ લાવી રહ્યું.
અર પેલો ચઈ જાય હે.
એ શિખર કોઈ ગલ્લે લેવા જાય.
અને પેલું હે આ તો યાર. અને
બાઇટિંગ લાવજો, બાઇટિંગ.
સ્ટેન્ડ સ્ટેન્ડ. એટલે
શું થયું?
કશું નહીં, કોક બીજું એટલે બાસ આવે.
એવું હોય તો હગનારો પાછ એટલે હશે ને.
ખબર નહીં પડતી યાર, ના પાડે યાર ધંધામાં આપણે નહીં પીવાની.
તો એ કને પીધું હોય?
આ હું થઈ રહ્યું હે,
કોઈ નહીં થતું.
બાસ નહીં આવે આવી દારૂની.
દારૂની વાસ ના આવતી હોય તો હોય બધા હકનારો હોય જ.
ખતરનાક બાસ આવી રહી મને હમણાં. ના નતો પાડતો.
બધું જા દે, મને તો હીરો હાચીને મૂકવા દે.
અને ખાલી ખોટો ના તો હારું પી ગયો. પેલા હંગાત આવે ને એટલે જેટલી દમ પેલા હંગાત આવે ને એટલે પીવરાઈ જ દે. હવે કરે ચીમ જાવ તો પેલો પેલા પડે ના થારું રસ્તા. એને તો ના ચડી તો દરરોજ ના હોય.
મારે જવાનું હતું નહીં,
તું ચૂપ થા, ચૂપ ચૂપ.
પેલો પડી જાય એટલે કહું.
તું અંદર વાદળમ કાઢ દો એક્ટિવા. જબરું કર્યું. કશું હે નહીં. ઉતારો ચી ના ને દારૂ તો ઉતારવો પડશે. એટલે ના બધો તો વાત તો બેહું ને કે આ ચોક ઊંધું ઊંધું નાહી જાય ને તો અમે પડશે.
આવ્યો કે નહીં લે પેલો?
આવે એ બધું જા દે. ઓ હવે
બાઇટિંગ બાઇટિંગ શું કરો યાર તમે? એ
બેહો.
આ કોણ થૂચ્યું યાર આવું યાર? ઓય બેહવાની જગ્યાએ તમે તો યાર બગાડો.
ચૂપ થા તું, થૂક્યો અને તન તો નહીં ચડ્યું હોય ને?
મને પીવડાવશો તમે?
અરે નહીં પીવરાયો.
સાચું બોલો, પીધો ને?
એટલે નહીં પીધો લે
આપણે જ પીએ, તને ખબર તો હોય ને.
તું યાર.
આપણે નહીં પીતા.
આ લાવો, એક તમે લઈ લો ને એક મને આલો. લાવજો હશે તોડો ને તમે અહીંયા લાવો ને.
નહીં રહ્યા છે, ના પીવાય બહુ. બહુ ના પીવાય.
તો બીજી પીવી તું ચૂપ થા. પૈસા નહીં આલે એક તો પી બી ને જા દે. તને તો એટલી ચડી નહીં હોય અને એ બધું જા દે. અને તને તો આ યશો ચમ નહીં આવતા? આમ તો હોય હે ને.
એટલે ઓય યશો યશે તમને આ ખબર હે?
હા
એને અમે મારવાના હા. એને બાટલી આલી પેલા પોલીસ વાળા તો.
શું હશો?
યશો પેલો આપણે કીધું તું ઈર્યો, એટલે બાટલી નહીં આલી પોલીસ વાળા.
હે
હા, એક તું લે, હું બીજી એક બે કાઢતા આવું.
એ જઈ જઈ જઈ.
સ્ટાર્ટ. હું વળી અંદર જતો પણ
રાધે લે ચડશે યાર તમે બધા
શું
દારૂ.
જઈએ ઘરે હાખા ને?
તમે બેહવા દો, આ બોલ બોલ કરે, એને પીવડાવવાનો જ છે.
રાધે હાચું ગોયા તમે બે નો તો રાધે મને ખબર પડી તો મને તો ઘરે મારે તો ઓને છે ને આજ તો આજ પીવે.
તો ઈ પીવે એટલે તું એ પી, તાર લે ઈ પીવે એટલે
તો ના ના ના, હવે તો ના પીવું, હવે તો નહીં પીવું,
અમને મોન ના હાલવાનો યાર કુલદીપ. હું કીધું એકદમ કહેવાનું હોય માણસને.
મારે નહીં પીવું. પીવો તમ તાર.
ખા તો ખરી બાઈટિંગ એમ કહું લે
અમે તો ના આવે નહીં, એ તો અમે આવતું હોય પાછું.
રાખજે બે ત્રણ બસ.
અને યાર ઓછું બી નહીં યાર.
શું જાવું લે તારે?
અને યાર અડ્ડે બીજા અડ્ડે નહીં જવાનું,
શું અડ્ડો બીજો?
એ બધું જા દે. એસઆઈ પાટલી આલી હે તો કાલી.
મને તું એ પીવડાયેલો જ છે બોલ મુલજી એટલે હાલ હું આને ચડાવું પીતેલો એટલે ને પછી એ હું કહી દઉં એસઆઈ એમ કહી દીધું, એસઆઈ કહી દીધું હલ્યા.
હા એસઆઈ કીધું.
તું યાર તાર બીએ યાર ઉવે.
અરે એટલે તું એટલે
શું થયું? એસઆઈ શું કીધું?
અરે આપલી બાટલી નહીં આલી યાર, આપણે ધંધો તમે બે કરો ઈ રહ્યો.
એટલે
કને કહી દીધું સાહેબ ને?
તને વહે જ પડ્યા હતા આપણે બે હનુમાન દાદા તો ભેગા થયા, તું બિયા તો નતો આવ્યો.
ખબર નહીં હો.
અરે કાલની પમદા તો હું એસાન વાયકલ લઈને આવ્યો હું તો એને આ એ ગદ્દા ને એને આ અડ્ડો ખબર હે.
એ ગદ્દાર ને હર્યો. હા
ઓવે
એ હા કુલદીપ ઓય આટલો ખબર હી આસાન
જુઓ
ઓવે બદલી નાખો હે. હમ
જઈએ.
આટલું માલ ને પેલો માલ લઈને આપણે બીજે જઈએ બરોબર.
એટલે યાર તમે યાર કહેતા નહીં પેલા, જલ્દી કરો પેલો આવતો હે.
એ હોય યાર હેડો ને
મને યાર
માલ લેજે બરાબર ફેમિલી ખાવાનું.
બુડા એકદમ માર કહીશો તું બહુ પીવરાય પીવરાય કરી માર જોડે.
તાર પીવાનો કે નહીં પીવાનો?
માર તો નહીં પીવાનો, હું પીશ ને તો વીરાઈ જાય હમણાં બધું.
ખાવા દો, એક તો ભૂખ લાગી.
છત્રી લે આટલો બધો મને ચડી ગયો ભાઈ. હવે ના પાડ આટલું પીન હો, આટલું પીન ના પીવા દેતો.
હવે હું ના બાવ પીવાનું એટલે પીવાઈ દીધું હોય.
મુએ જો પીવડાવી.
અને ઓટોમેટિક ચડે ઓક્સિજનની અને એ રાધે.
અલે આ જોજે, મારું પી ગયો. લે એમ કહું. અરે હવે પેલો એ ફટાફટ પેલો માલ લઈ લેવો પડશે ને આ પતાઈ જ દે. હવે આટલું રાખમાં ખાય એવું શું રાશ્યું અંદર?
આવે યાર.
ત્યાં પેલો માલ હંતાઈ ગયો ને, ખબર હે ને? હા,
અને પેલો આવતો, જલ્દી કરો પેલા આવશે.
એ અડ્ડો બડ્ડો નહીં
અડ્ડો સાપરી અડ્ડો કરી નાખીએ. અલા ઉભો થા નહીં યાર, તું ઉભો થા. અલા તું કેજી યાર.
આ માલ મેં મેલવો પડશે.
એ લાવો કે
પછી આ મેલ દેવાનો પેલા. આખશે કોણ? અને તું તો પી ગયો હોય. ના, તાર નહીં આખવી.
આખી લઉં હું.
અલા તું એ પી ગયો હે.
એ મુએ માપનો પીતો હોય.
ના અલા એ સાઈડ ના હોય.
તું રેસ આલજે. પેલી સાઈડ તું હાલ ને, તું એ નહીં પીતો.
હા ગોદાજી તો તમે યાર
ના ના કરો, હવે હું લઈ લઉં.
ના, તું ભય નાખી.
મારજો.
એ બહુ નહીં પીતો હો ભાઈ.
હવે ટકી લઉં.
અલે દો દો દો. અલ્યા, બે જા, બે જા.
કહું ને ઓને ખાલી ખોટી આવે. બે તો વચ્ચે બે હમણાં
કે બોડી વાળી તું બે ને
યાર, બે ને યાર
બે
જબ્બર કર્યું હતો, પી ગયો. બે
એ બે જા જલે ઉત્તમ. તું એ આ મને મારા મુએ ફોટો આલે વળી હું વળી તું આલવા દો ને.
હું ના નતો પાડતો.